All India time. નમસ્કાર દર્શક મિત્રો, દેવમોગરા ખાતે દેવમોગરાથી કણબીપીઠાનો માર્ગ બનવાનું ખાતમુહૂર્ત ભરૂચ નર્મદા જિલ્લા સાંસદ શ્રી મનસુખ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું. રિપોર્ટ ઇકબાલ સોલંકી.
તો શિક્ષણમાં જ એવી તાકાત છે કે આપણે ધારે તે દિશામાં આપણો વિકાસના માર્ગે આગળ વધી શકીએ. અને સરકારની ઘણી ઘણી બધી અલગ અલગ બધી શિક્ષણને લગતી પણ યોજના છે, એનો સમય સમયમાં બધે અમે કહેતા રહીએ છીએ. તો શિક્ષણમાં આપણા ડેડિયાપાડાના સાગબારામાં જાગૃતિ આવે એવું સૌ આપણે ધ્યાન આપવાનું છે. ફરી પણ કહું કે રોડ રસ્તાથી માંડીને એ તો બધું રૂટિનમાં થવાનું છે, પણ મુખ્ય વિષય આ જે છે વિકાસ શિક્ષણ પર. અહીંયા સરપંચ મિત્રો પણ ઘણા બધા ડેડિયાપાડા
સાગબારા તાલુકાના અને ડેડિયાપાડા તાલુકાના એક બ્રિજ અને રોડનું ખાતમુહૂર્ત કર્યું, જેમાં ડેડિયાપાડા તાલુકાનો કુમખાડી ગામને જોડતા રોડ પર 2 કરોડથી ઉપરના ખર્ચે બ્રિજ મંજૂર થયો છે, એનું ખાતમુહૂર્ત કર્યું. અને ત્યાર પછી દેવમોગરા જતા રસ્તા પર કણબી પીઠાથી દેવમોગરાનો જે રસ્તો જે છે એ ગેટ પાસે જ 8 કરોડથી પણ ઉપર દેવમોગરા સુધીનો રસ્તો મંજૂર થયો છે, એનું ખાતમુહૂર્ત કર્યું. એ ઉપરાંત ડેડિયાપાડા તાલુકા અને સાગબારા તાલુકાના જે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએથી તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, અમારે સંસદ સભ્યો, ધારાસભ્યશ્રીએ આ બધા જે સરકારની અંદર જે રોડ રસ્તાની જે ભલામણો કરી દરખાસ્તો કરાવી એ પણ ઘણા બધા મોટાભાગના જિલ્લા પંચાયત હસ્તકના રસ્તાઓ મંજૂર થઈ ગયા છે. એ પણ સમયની સાથે આવનારા દિવસોમાં એના ખાતમુહૂર્ત થશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લાના કાર્યપાલક ઇજનેર શ્રી, એના ડેપ્યુટી એન્જિનિયર શ્રી, સુપરવાઇઝર અને અમારા ડેડિયાપાડા તાલુકાના સાગબારાના પણ ભારતીય જનતા પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા. બંને તાલુકાના આગેવાનો પણ હતા. બધાને જ અમે કીધું કે ભાઈ, આવનારા દિવસોની અંદર આ બે રસ્તાના ખાતમુહૂર્ત થયા કે બે રસ્તા પૂરતું નહીં, બંને તાલુકાના રોડ રસ્તા જિલ્લા પંચાયતના જે મંજૂર થયા છે એ બધા જ રોડ રસ્તા જ્યારે પણ બને ત્યારે, કે બધે દરેકે દરેક જગ્યાએ ખાતમુહૂર્તમાં અમારાથી નહીં જવાય, પણ અનુકૂળતા જે તે વિસ્તારના આગેવાનો એનું ખાતમુહૂર્ત કરે અને સરકારના એસ્ટિમેટ મુજબ રોડ રસ્તા બને, સારા બને, એ રીતના બધાએ કાળજી રાખવાની છે. અને જે તે એજન્સી હોય એમને પણ અમે આજે આ પ્રસંગે ધ્યાન દોર્યું કે ભાઈ, સરકારના એસ્ટિમેટ મુજબ જ રોડ રસ્તા બનવા જોઈએ. અને સાથે સાથે આજે એ કાર્યક્રમ પછી અમારે દેવમોગરા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ હતો, સ્વદેશી અપનાવોનો પણ એક કાર્યક્રમ હતો. ત્યાં પણ જે સ્થાનિક જે દુકાનદારો જે છે એમની સાથે પણ મિટિંગ કરી અને અમે કહ્યું કે સ્વદેશી નો આગ્રહ બધા જ રાખવાનો અને ખૂબ સારી રીતના આજે પ્રતિભાવ મળ્યો છે. દેવમોગરા ત્યાં ઉપસ્થિત ટ્રસ્ટીઓ પણ આ બાબતની સાથે મેં ચર્ચા કરી અને આવનારા દિવસોમાં જે પણ કંઈક આ ડેડિયાપાડા સાગબારા તાલુકાનો જે વિકાસ થાય એમાં બધા જ લોકોએ કાળજી રાખવી પડે. સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સારો છે, અલગ અલગ બધી પ્રકારની જે યોજના છે એ યોજનાઓ લોકો સુધી પહોંચે, શૈક્ષણિક ક્ષેત્રે પણ સારી જાગૃતિ આવે. હું પણ સ્પષ્ટ માનું છું કે આ રોડ રસ્તા સારા બની જાય, પાકા મકાનો બની જાય, પંચાયતો કે પછી અન્ય બધા સારા મકાનો બની જાય, એનાથી આપણે વિકાસને નહીં માનો, પરંતુ આપણા ગામે ગામના ભણતા વિદ્યાર્થીઓનું શિક્ષણ ઊંચું હોય, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન સાથે આપણા બાળકો ભણે અને સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર બધા જ એક હરીફાઈ કરે અને પરિણામ સારો આવે અને સરકારી નોકરી હોય કે પ્રાઇવેટમાં પણ આ સાગબારાના ડેડિયાપાડા તાલુકાના નર્મદા જિલ્લાના આપણા યુવાનો સરળતાથી આ ભરતીઓમાં પસંદગી પામે એ પ્રકારનો આપણે માહોલ બનાવવો પડશે, એ પ્રકારના વાતાવરણનું નિર્માણ પણ કરવું પડશે અને યુવાનોને યોગ્ય માર્ગદર્શન પણ આપવું પડશે અને આ જવાબદારી આપણે બધાએ ઉપાડી લે એ રીતના આજે મેં બધા જ મિત્રોને એક અપેક્ષાને અપીલ પણ કરી.